નમસ્તે, આજે આપણે વિટામિન B12 વિશે જાણીશું. વિટામિન B12 એ પાણીમાં ઓગળી જતું ખૂબ જ અગત્યનું વિટામિન છે, જેને કોબાલેમાઇન પણ કહેવામાં આવે છે. શરીર માટે તેનું યોગ્ય પ્રમાણમાં હાજર રહેવું અત્યંત જરૂરી છે. વિટામિન B12 ની ઉણપના મુખ્ય કારણો: આહારમાં ઓછું પ્રમાણ હોવું. શુદ્ધ શાકાહારી વ્યક્તિઓમાં સામાન્ય બાબત એટલે કે B12 મુખ્યત્વે એનિમલમાંથી મળતું હોય છે, પરંતુ જે એનિમલ ફૂડ નથી ખાતા હોતા, જે વીગન લોકો હોય છે, તેમાં B12 ની ઉણપનું જોખમ વધારે પ્રમાણમાં રહેલું હોય છે. શરીર દ્વારા B12 ન શોષવામાં આવે. પેટની આંતરડી યોગ્ય રીતે B12ના શોષણમાં નિષ્ફળ રહી શકે છે. અમ્લ પાચન ઓગળતા ઓછી પેદા થવી, એટલે કે શરીરની અંદર એસિડનું સિક્રેશન ઓછા પ્રમાણમાં થવું. વધુ ઉંમરે અથવા વધુ એસિડિટીની દવા લેતા લોકોમાં જોવા મળી શકે છે. પાચન તંત્રની બીમારી હોય, જેમ કે gastritis, Crohn's disease, coeliac disease. પાચન તંત્રના આવા રોગો B12ના શોષણને બાંધે છે. આંતરિક ફેક્ટરની ઉણપ હોય. પેટમાં એક ખાસ પ્રોટીન હોય છે જે B12ના શોષણ માટે જરૂરી હોય છે. આ પ્રોટીન ન બને તો પર્નિશિયસ એનેમિયા જોવા મળી શકે છે. ડાયાબિટીસ માટેની દવાઓ, જેમ કે મેટફોર્મિન, લાંબા સમય સુધી લેવાતા B12ની ઉણપ થઈ શકે છે. એન્ટાસિડ અથવા એસિડ ઘટાડનારની દવાઓ લાંબા સમય સુધી લેવામાં આવે તો B12નું શોષણ ઘટે છે. હવે આપણે વિટામિન B12ની ઉણપના સામાન્ય લક્ષણો વિશે જાણીશું. અત્યધિક થાક લાગવો, છૂટી જતી ઉર્જા અને દિવસભર ઊંઘ આવવી જોવા મળે છે. દિમાગી કમજોરી અને ભૂલકું સ્મરણ એટલે કે મેમરી લોસ થઈ જવી, સરળ બાબતો ભૂલી જવી, ધ્યાન ન લાગવું, આ બધું જોવા મળી શકે છે. ચક્કર આવવા અથવા માથામાં દુખાવો થવો, હાથ પગ સુન્ન થઈ જવા કે સૂઈ ચૂભતી હોય તેવી અસરો જોવા મળે છે. મૂડ બદલાવ અને ઉદાસીનતા એટલે કે ડિપ્રેશન અને એન્ઝાયટી જોવા મળે છે. ગ્લોસાઇટિસ, આ પણ વિટામિન B12ની ઉણપના લીધે થઈ શકે છે. પેલ સ્કિન, લોહીની ઉણપ એટલે કે એનેમિયા થઈ શકે છે. હૃદયના ધબકારા વધુ થવા એટલે કે પાલ્પિટેશન સંભળાય. શરીરમાં કમજોરી અને નબળાઈનો અનુભવ થતો હોય. દ્રષ્ટિ ધૂંધળાશ એટલે કે બ્લરેડ વિઝન જોવા મળી શકે.
હવે આપણે વિટામિન B12 ની ઉણપ માટેના ઘરેલું અને આયુર્વેદિક ઉપાયો વિશે જાણીશું. દૂધ અને દૂધી લેવાનું રાખવું જોઈએ. દરરોજ એક ગ્લાસ ગાયનું દૂધ પીવું. તેમાં કુદરતી રીતે B12 હોય છે. વધુ અસર માટે દૂધીનો સૂપ પણ પી શકાય છે. અંકુરિત અનાજ અને છાશ. દરરોજ સવારે અંકુરિત મગ અથવા ચણાનો ઉપયોગ કરવો જોઈએ. લંચ સાથે છાશ પીવાથી પણ પાચન સુધરે છે અને શરીરમાં પોષણ વહેંચતું રહે છે. B12 fortified અન્ન. બજારમાં મળતા બેકરીના માલ સામાન કે દૂધના વિકલ્પ, જેમ કે સોયા મિલ્ક, જેમાં ફોર્ટિફાઈડ વિથ B12 લખેલું હોય છે, તેને લેવું જોઈએ. આયુર્વેદિક ઉપાયો. અશ્વગંધા ચૂર્ણ સવારે અને રાત્રે એક ચમચી દૂધ સાથે લેવું જોઈએ, જે તંદુરસ્ત નર્વસ સિસ્ટમ માટે ઉત્તમ ગણવામાં આવે છે. શંખપુષ્પી મગજ અને નસોને તાકાત આપે છે. B12ની ઉણપની અસરથી થતી સ્મૃતિહાનિ માટે પણ ઉપયોગી ગણાય છે. આમળા. દૈનિક આમળા ખાવાથી રક્તમાં પોષણ જળવાય છે. તેમાં વિટામિન સી હોય છે, જે B12ને શોષણમાં મદદ કરી શકે છે. મુલેઠી રક્તશોધક અને પાચન સુધારક હોય છે, જે નર્વસ સિસ્ટમને ઉર્જાવાન બનાવે છે. જો તમને વિટામિન B12ની ઉણપ લાંબા સમયથી રહેતી હોય તો તમારે ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. તેના પછી જ દરેક ઉપાયોનું પાલન કરવું જોઈએ.